આવું શંકર ભગવાનનું મંદિર છે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. અહીંયા પાણી છે, આપણે પાણી રેડશું અને અભિષેક કરશું ભગવાનનો. જય શંકર ભગવાન, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. અહીંયા આવા કપિરાજ વાનર સેનાની ખૂબ જ ટોળકી તમને જોવા મળશે. આવું મસ્ત મજાનું માર્કેટ છે, ખાસ તો નાના બાળકો માટે અને લેડીઝ માટેની વસ્તુઓ અહીં સારી મળે છે. આવા દંડા મળે, આવા રમકડાની અલગ અલગ વેરાયટી છે. નાના બાળકોને રમવાનું, નાના છોકરાઓને રમવાનું બધું બહુ જ સરસ વસ્તુઓ મળે છે. આવા ઝુમ્મરો, તોરણ, ગદાની તો બહુ વેરાયટી છે અહીંયા. ઝુમ્મરો બહુ બધા છે, નાની નાની પ્લાસ્ટિકની ગાડીઓ આવેલી છે અહીંયા. પછી અહીંયા આવું મસ્ત મજાનું ઝરણું જઈ રહ્યું છે. આવા કપિરાજ તમને જોવા મળશે. આજે રવિવારનો દિવસ છે એટલે થોડું રસ વધારે છે, માણસોની સંખ્યા બી થોડી વધારે જ છે અહીંયા. તમે જુઓ, હવે આપણે આગળ જઈશું. જે માટે દ્રૌપદીને તરસ લાગી હતી તો અર્જુને જે તીર મારીને પાણી પીવડાવ્યું હતું એ તમને બતાવું છું, તે તમે દેખજો. અહીંયા સરસ મજાનું છે. અહીંયા જમવાનું, ભંડારો ને એવું બધું બી ચાલે છે, બધા સરસ ખવડાવે છે અહીંયા. આ સામે દેખાય છે કૂવો છે. પાંડવોના વનવાસ દરમિયાન દ્રૌપદીને જ્યારે તરસ લાગી હતી તો અહીંયા પાણીની કોઈ સુવિધા નહોતી, તો અર્જુને દ્રૌપદી માટે બાણ મારીને જે પાણી કાઢ્યું હતું તે જ આ પાણી છે. એટલે કે ખૂબ જ પવિત્ર જગ્યા છે. અહીંયા પાંડવોનો પણ વનવાસ હતો, તો એમનો જે વનવાસનો ગાળો હતો તો એ વનવાસના ગાળા દરમિયાન પાંડવો પણ અહીંયા રોકાયા હતા.
આ પાણી અવિરત પાંડવ કાળથી ચાલી રહ્યું છે, એટલે કે પાંડવો જ્યારથી હતા ત્યારથી જ, મહાભારત કાળથી આ પાણી અને આ કૂવો નું પાણી નીકળી જ રહ્યું છે. કોઈ પણ દિવસ અત્યાર સુધીમાં આ પાણી ખૂટ્યું નથી, એટલે આ ખૂબ સરસ વાત કહેવાય કે પાણી ખૂટતું જ નથી. એટલે અહીંના દર્શન કરવા જોઈએ જ બધાએ. આવી ખાણીપીણીની અહીંયા ખૂબ જ લારીઓ જોવા મળશે તમને. અલગ અલગ પ્રકારની ખાવાનું, આવું ચૂલ્લાએ બનાવેલું જ ખાવાનું તમને જોવા મળશે. બધા ચૂલે બનાવેલું ખાવાનું બનાવે છે. જુઓ, સરસ મજાનો નાસ્તો, રોટલાથી માંડીને બધું જ તમને અહીં ખાવા મળી જશે. આપણે પણ જમવાનું છે, પણ આપણે આગળ હવે રસ્તામાં જઈને જ જમશું. તમે જુઓ, આ સરસ મજાનું ખાવા બનાવે છે અહીં. ચૂલા પર જ જમવાનું બનાવે છે, એકદમ બેસ્ટ જમવાનું કહી શકાય અહીં. પછી આ રીતે શેરડીનો રસ પણ મળે છે આ દુકાન. પછી આગળ સીધા જઈશું તો તમારે ભીમની ઘંટી છે, ત્યાં આપણે જવાય. ભીમની ઘંટી છે ત્યાં બધા લોકો જઈ રહ્યા છે. તો પાંડવોના વનવાસ દરમિયાન એ લોકો અહીંયા રહેતા હતા અને અહીંયા રાતવાસો પણ કરતા હતા. આવું છે અમારું ઝંડ હનુમાન દાદાનું મંદિર, જે આવેલું છે બોડેલીથી માત્ર 20-22 કિલોમીટરની રેન્જમાં જ આવેલું છે અને જાંબુઘોડાથી તો 7-8 કિલોમીટરની રેન્જમાં જ આવેલું છે. તો એકવાર અવશ્ય મુલાકાત લેજો.